Bharuch જિલ્લાના વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીની ન્યૂ ઇન્ડિયા એસિડ કંપનીમાં રહેતો પરપ્રાંતીય યુવાન દેશી તમંચો વેચવા માટે લાવ્યો હતો. પોલીસે તેને ઝડપી લીધો હતો, કારતૂસ પણ ઝડપી લીધા હતા. સાથે ભાડભૂતના યુવાનને કે જેણે આ તમંચો ખરીદવાનો હતો તેને પણ પોલીસે ઝડપી લીધો હતો.
Bharuch જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લા પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ, તેના અનુસંધાને દહેજ પીઆઈ એચબી ઝાલાની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ, વડદલા ગામ પાસે આવેલ New India Acid Baroda Private Limited કંપનીમાં રહેતો અભિજીત યાદવ નામનો ઈસમ દેશી હાથ બનાવટનો તમંચો ગેરકાયદેસર રીતે પોતાના સાથે રાખે છે. પોલીસ ટીમે મળેલ બાતમીના આધારે બાતમી મુજબના સ્થળે જઈને તપાસ કરતા ત્યાંથી સદર ઈસમ મળી આવ્યો હતો. તેની ઝડપી લેતા તેની પાસેથી એક દેશી હાથ બનાવટનો તમંચો તથા એક જીવતો કારતૂસ મળી આવેલ. પોલીસે આ ઈસમને તેની પાસેથી મળી આવેલ હથિયાર બાબતે પૂછતા તેણે જણાવેલ કે તેની સાથે કંપનીમાં કામ કરતા મેહુલ ભીખુભાઈ માછી, રહે ભાડભૂત, જિલ્લા Bharuch નાઓને વેચાણથી આપવા માટે પોતાના વતન એટલે કે બિહાર ખાતેથી લાવ્યો હતો. પોલીસે મુદ્દામાલ કબજે લઈને બંને ઈસમો અભિજીત કુમાર વાસુદેવ યાદવ, હાલ રહે New India Acid Baroda Private Limited Company, Vadadla, તાલુકા વાગરા અને મૂળ રહે બિહાર, તેમજ મેહુલ ભીખુભાઈ માછી, રહે ભાડભૂત, ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે એક દેશી હાથ બનાવટનો તમંચો અને કારતૂસ તેમજ એક મોબાઈલ મળીને કુલ રૂપિયા પંદર હજાર એકસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો.